સમાચારમાં આગળ વાત Vadodara ની, જ્યાં પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાને લઈને મામલો ખૂબ ગરમાયો છે. મૃતક તપન પરમારના પરિવારે કારેલીબાગ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો છે. પરિવારજનો સાથે મોટી સંખ્યામાં લોકો કારેલીબાગ પોલીસ સ્ટેશન ઉમટ્યા હતા, જ્યાં ન્યાયની માંગ સાથે પરિવારે પોલીસ સ્ટેશનમાં ભારે હંગામો મચાવ્યો. તો પૂર્વ કોર્પોરેટરની પુત્રની હત્યા બાદ રાજકીય આગેવાનો પણ પોલીસ સ્ટેશને દોડી આવ્યા હતા. Vadodara શહેર ભાજપ સંગઠન, Vadodara મનપાના નેતાઓ અને Vadodara ના કેટલાક ધારાસભ્યો પણ પોલીસ સ્ટેશને આવી ગયા હતા.
મારો મારે તો મારો છોકરો જ જોઈએ, મારે તો મારો છોકરો જ જોઈએ. અને એને ફાંસી આલો. મારા છોકરાને કેમ મારો? અને એને અહીં આપી દઉં, એ બાબાને અહીં હોપી દેવ, અમારા છોકરાઓને હોપી દેવ તો એને પતાવી દે, નહીં તો અહીં ફાંસી આપી દેવ. મારા છોકરાને કેમ મારી નાખ્યો? હે, કશો વાંક નતો. મારો છોકરો ચા લેવા ગયો ને એને માર્યો. કેમ માર્યો? એની બૈરી હોય હતી. પોલીસની હાજરીમાં હત્યા થઈ છે. પોલીસે આરોપીને હાથ કડી નહીં લગાવી. બે ત્રણ જણને ચાકુ મારીને આવ્યો છે, તોય પોલીસ ગાડી બેહાડીને પેલો મરી ગયો તોય બિંદાસ પોલીસ ફરે છે.
Vadodara માં પૂર્વ કોર્પોરેટરના પુત્ર તપન પરમાર હત્યા કેસમાં પૂર્વ મેયર સુનિલ સોલંકીએ મોટું નિવેદન આપ્યું છે. મને લોકોના ઘર ખાલી કરાવવા ષડયંત્રની શંકા લાગી રહી છે તેવું કહ્યું. કુખ્યાત ગુનેગારે હત્યા કરી ભયનો માહોલ પેદા કર્યો છે. પરિવારનો રોષ થાળે પાડ્યો છે. પોલીસ તંત્રએ કડક કાર્યવાહીની બાંહેધરી આપી છે તેવું સુનિલ સોલંકીએ કહ્યું.
જે પ્રકારની હત્યા થઈ છે, આશાસ્પદ યુવાન જેનું લગ્ન પણ ત્રણ ચાર મહિના પછી હતું, એમના ઘરની અંદર એકનો એક પુત્ર હતો, જેનો કોઈ વાંક નહોતો, તેનો કોઈ ઇતિહાસ પણ એવો ખરડાયેલો નથી, કોઈ કેસ નથી, અને આવી નિર્મમ હત્યા જ્યારે એની કરવામાં આવે ત્યારે એક પ્રકારના ભયનું વાતાવરણ આ વિસ્તારમાં ફેલાવવામાં આવી રહ્યું છે. અને આ ભયના વાતાવરણની અંદર લોકો ઘર ખાલી કરીને જતા રહે તેવી પણ ચેષ્ટા છે આ લોકોની. જે પ્રકારનું કૃત્ય કર્યું છે તેને ચોક્કસપણે સાખી ના લેવાય. Vadodara શહેરની આ સંસ્કારી નગરી અને તેમાં પણ આવા પ્રકારના તત્વો જે એકલ દોકલ પોતે એક ગેંગ બનાવીને આવી રીતે ભયનું વાતાવરણ ફેલાવી રહ્યા છે, ત્યારે Vadodara શહેરના લોકો પણ ભયભીત છે. હું ચોક્કસપણે માનું છું કે સરકાર અને પોલીસ ડિપાર્ટમેન્ટ અને અમારા ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજી, અમારા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, અમારી ચૂંટાયેલી સૌ પાંખ, અમારા સંગઠનના સૌ લોકો, તમામ લોકો એકી અવાજે એકી સાથે બધા જ લોકોએ કહ્યું છે કે ભાઈ આ કૃત્ય સહેજ પણ ચલાવી ના લેવાય.
તો Vadodara માં પૂર્વ કોર્પોરેટરના પુત્રની હત્યાને લઈને લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રોષે ભરાયેલા ટોળાએ પોલીસ વાન પર પથ્થરમારો કર્યો. આરોપીને લઈ જતી પોલીસ વાન પર પથ્થરમારો કર્યો. આરોપીને મારવા માટે ટોળું ધસી આવતા પોલીસ પણ દોડી આવી હતી. જો કે મહા મુસીબતે પોલીસે પરિસ્થિતિ પર કાબુ મેળવ્યો.